નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. અમદાવાદના નરોડા ગામમાં માતાજીના 9 દિવસના નોરતા પૂરા થતા દશેરાના દિવસે અનોખી રીત 141માં વર્ષ માતાજીની પલ્લી કાઢવામાં આવી રહી છે. નરોડા ગામ દરબાર વાસમાં માતાજીની પલ્લી લઈ નગરવાસીઓને દર્શન કરાવો ધન્યતા પ્રાપ્ત મળે છે. 2 ઓક્ટોબર એટલે ગુરુવાર ગાંધી જયંતી તેમજ દશેરાના ઉત્સવ મનાવવામાં આવ્યો. સચ્ચાઈની જીત અને અધર્મનો નાશ થતા માતાજીની પલ્લી નરોડા વિસ્તારમાં ધામધૂમથી ફેરવવામાં આવી. નરોડા ગામના તમામ ભાવિક ભક્તો તેમજ નરોડા પોલીસ સ્ટેશનની અંદર પણ દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું અને માતાજીની પલ્લીને લઈ 2.5 કિલોમીટરની યાત્રા નડેશ્વર મહાદેવ પૂરી કર્યા બાદ મંદિરે યાત્રા પૂર્ણ કરવામાં આવી. નરોડા વિસ્તારના સમગ્ર વેપારી તેમજ ભાવિક ભક્તોએ આ પ્રસંગનો લાભ લીધો હતો અને દરબાર યુવક મંડળ દ્વારા આયોજિત માતાજીની પલ્લીનો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતના શાંતિપૂર્વક કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ધવલભાઈ ભટ્ટ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.